ટેરાસ્કીન અને એથેટિક્સના સ્ટોર અને ક્લિનિકની અમદાવાદ ખાતે શરૂઆત સાથે ગુજરાતમાં વિસ્તરણ ટેરાના દરેક પ્રોડક્ટ્સનું ગુજરાતમાં રાજકોટ ખાતે મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે આગામી બે વર્ષમાં સમગ્ર ભારતમાં સૌથી વધારે ક્લિનિક્સનું પ્લાન આંતરરાષ્ટ્રીય ડિસ્ટ્રીબ્યુશન માટે યુનાઇટેડ કિંગડમ ખાતે ડિસ્ટ્રીબ્યુશન ચેનલનું ટાય આગામી બે વર્ષમાં ભારતના જુદા જુદા રાજ્યોમાં સૌથી વધારે ટેરા ક્લિનિક અને સ્ટોર ખોલવાની યોજના ભારત દેશમાં અનેક પ્રકારના સ્કીન કેર બાથિંગ બેબી પ્રોડક્ટ્સ અને વેલનેસ પ્રોડક્ટ્સને લગતી બ્રાન્ડ્સ છે પરંતુ લક્ઝરી બ્રાન્ડ્સ અફોર્ડેબલ કિંમતમાં મળવી મુશ્કેલ બને છે આ સમસ્યાના નિરાકરણ માટે ડૉક્ટર પ્રશાંત કાલાવડિયા દ્વારા ગુજરાતમાં અમદાવાદ ખાતે ટેરા ઓશિયન ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની શરૂઆત કરીને મારા રામ રામ આપણા રાષ્ટ્રની એક મહાન ચેતના ડોક્ટર શ્યામા પ્રસાદ મુખરજીની ચેતનાને વંદન કરું છું આજે આ રાષ્ટ્રની અંદર એક નિશાન એક વિધાન નું સૂત્ર આપીને આઝાદી પછી જે ખૂબ મોટી લડાઈ લડ્યા અને જેને કારણે આજે કાશ્મીર આપણી સાથે જોડાયેલું છે એવા પરમ શ્રદ્ધે શ્યામા પ્રસાદ મુખરજીને સ્મરણ કરીએ એમના બલિદાનને યાદ કરીએ એમની રાષ્ટ્ર પ્રત્યેની કરેલી સેવાઓને વંદન કરીએ ડોક્ટર પ્રશાંત કાલાવડિયા દ્વારા એક નવું સાહસ શરૂ થઈ રહ્યું છે હોમિયોપેથના તેઓ નિષ્ણાત છે વર્તમાન સમયની અંદર અને ખાસ કરીને પ્રધાનમંત્રી શ્રી મોદીજીની સરકાર બન્યા પછી ચૌદ પછી આપણા દેશમાં ઓલ્ટરનેટ મેડિસિન આયુર્વેદ હોમિયોપેથ યુનાની વગેરેને પ્રોત્સાહન આપવાનું શરૂ થયું આયુષ મંત્રાલય બન્યું અને એને કારણે હેલ્થ સેક્ટરની અંદર અનેક નવા આયામો અને પ્રયોગો આપણને જોવા મળ્યા છે આજે અહીંયા અમદાવાદ ખાતે એક યુનિક પ્રયોગ મેડિકલ ક્ષેત્રની અંદર કરવા માટે આ ડોક્ટર પ્રશાંતભાઈ આગળ આવી રહ્યા છે એક પ્રકારની એવી વ્યવસ્થા અહીંયા એ ઊભી કરવા જઈ રહ્યા છે જેના માધ્યમથી બ્યુટિફિકેશન અને સ્કિન ડિઝીઝ ને લગતી સારવાર તો ઉપલબ્ધ થશે સાથે સાથે અન્ય ક્ષેત્રના તજજ્ઞોને પણ આ મેડિકલ સેન્ટરના અંદર આપણે એને ઓપીડી કહીએ છીએ કન્સલ્ટેશન કહીએ છીએ